મારી માએ રાંધ્યું હોય ને તોય હારું. હવે તો આ ભૂખે એવી લાગી ગઈ હે. લે, આ રાંધ્યું નથી એટલે સુલે બર્તન નથી, બર્તન લેવાય લાગ ગઈ, પણ આ ઘરે ઘરે હે હું. એ ઓબટા, એ બહાર નીકળ્યો તો
એ બોલો ને બા, હું કયો હો?
એ રાંધવાની ખબર ન પડે અને સુલે બર્તન નથી, બર્તન તો લઈ આવાય ને.
એ હા બા, પણ હમણે લઈ આવું આ વાડે થી.
શું આ બા મારી હાવ કામ સોંટી હે, અને આ વાયરે નથી જવાનું.
કા પણ?
અહીંયા સીંડા પાડે પછી ખૂટિયા અંદર કરે હે, આ વીડમાં જા.
પણ બા, મને ભીડમાં બીક લાગે હે.
લે ઓહો હો, મારી માને બીક લાગે. ખાવું હોય તો હુંડલું ખાઈ જાય તો એ જે બીક લાગે.
એ બા, હે બા.
જાને.
એ હા, જાઉં હું.
હા, મારી માં જાય ઊભી હે. હાવ કામ સોટી, આનું શું કરવું ઈ ન ખબર પડતી. ડોહાને નાત પાડી હતી, આવી નથી લાવી તું લાયા.
લે બેરું વિયાયા.
હા, વી આયો, ગાલું ખપી ગયું તે ગાય ઘા વી આયો. <laughs> હા, શું?
તે હું તમને શું કહું? એ મારે રાલો ને વીડમાં બર્તન કાપવા.
લે કે વીડમાં બર્તન કાપવા, મારે આ કઈ બીજું કઈ કામ જ નહીં વાત કરે તું.
પણ બેરું મને વીડમાં હે ને બીક લાગે એટલે કહું છું.
લે બીક છીની લાગે, ખાતા છીની બીક ન લાગતી તો બર્તન કાપવા છીની બીક લાગે? સાની મુની ભારો કરતે મારે જે ભીંડામાં દવા છાંટવાની છે.
પણ બેરું આપણે બે આવીને સાંજ દઈશું.
હવે મેં તને કીધું એલી તું જાત, મારે કામ છે.
તો બેરું આ વાડે કાપલો બર્તન.
વાયનું નામ જ ન લેતી. વાયલે જો બર્તન એ કાપ્યું ને તારા ટાંટિયા હું ભાંગી નાખવાનો. ઓલ ખર વાળે કાપ્યા તો તરત ખૂટ્યો કરી ગયો, કારેલી બધી ભાઠી જાય.
તો પણ બેરું
જા, બેરું નથી કરવું.
શું કરું, તમે તો કોઈ દી હારે આવો જ નહીં.
લે તે તારે શું કામ છે, શું કામ છે? આખો દી ઘરે પડે હે જાને. શરીર એકલા બર પડે હે.
શું કરવું, કોઈ મારી હારે ન આવે. મારે એકલીને બીડમાં બર્તન કાપવા જવાનું, અહીંયા બીક એવી લાગે. અને આ વાડે કાપવા દે ને આ વાડે કાપવા દે તેનું શું જાય? શું કરું, લાય એને કાયો કાકા આપી આવું. લાય છે ને આ બાવરો કાપ લઉં, બીક એવી લાગે છે. લે આ શીનો આવો અવાજ આવે છે? ઓય બાપા રે, આ તો ડાયનોસોર અને આ તો આ બાજુ દાયલું આવે. લાય મને ભાગવા દે, નકર આયા ને મને મારી નાખશે. બર્તન જ્યાં મય બર્તનમાં મને મારી નાખે, શું કરું? લાય ભાગવા દે. ઓય મારી રે, આ તો મારી વાયદ આવે, આ મને જ દેખી ગયું લાગે. લાય ભાગવા દે. ઓય માં, આના કરતા વીડમાંનું આવ્યું હતું સારું હતું. આમ તો જો વાયન વાયન તોડ્યું આવે. શું કરું, આ તો મારી વાહે પડી ગયું હે. હે ભગવાન, મારો શું વાંક હે ત્યાં મારી વાહે પડી ગયો. લાય ડાયનોસોર આમ વાહે છે ને તો અહીંયા કાયો કા હંતાઈ જાઉં.
ઓય મારી રે, હા ઓય માં, આમ તો જો કેવું હાલ્યું જાય. હવે શું કરવું? આમ જાઉં કે આમ જાઉં? આમ તો ડાયનોસોર જ્યું હે, તો હવે મારે ઘરે કેમ જાવું? હે ભગવાન, મને કોક બસાવો. ઓયમાં, એ મને કોક બસાવો, એ મને કોક બસાવો, મારે ઘરે કેમ જાવું? ઓયમાં, ઓલું હું જનાવર આવે, એ તો મારી પાસે જ આવે. એ બાપા, મને જવા દો, હવે કોઈ દી વીડમાં નહીં આવું. લે, આ તો સ્પાઈડરમેન. એ સ્પાઈડરમેન બાપા, મને એને ઘરે મૂકી જા. એ મારે હાવું અને મને પરાયણ વીડમાં બર્તન લેવા કાઢી અને મને ડાયનોસોર વાહે થઈ ગયું. બાપા, ઘરે મૂકી જા. એ ના સ્પાઈડરમેન, અહીંયા તે બાજવા નથી જાવું, મને અત્યારે ઘરે મૂકી જા બાપા. હા સ્પાઈડરમેન, સારું કર્યું સ્પાઈડરમેન તું આવી ગયો તે, નકર આજ તો એને ડાયનોસોર મને મારી જ નાખે યાર. હાલે લે સ્પાઈડરમેન, હું તો મારું તાર્યું લાવે નહીં ભૂલી જાય. બાપા લઈ આવી દે ને, નકર માર હાવું મને મારશે. હે તું લઈને આવી ને એ ઠેક, હારું તો હું જાઉં. હા હા, સારું કર્યું સ્પાઈડરમેન આવી ગયો, મને ઘર સુધી મૂકી ગયો, નકર આજ તો મને ડાયનોસોર મારી જ નાખે. અને આવડા ને શું વાહી આવી નહીં, અહીંયા અહીંયા મરેલી પડી હોય હું તો. એ બા, એ બા,
એ શું હે?
એ બા, હું બર્તન ન લાવી.
લે, તને બર્તન લેવા તો કાઢી હતી, પાછી એમણા હું મરી.
પણ બા, અહીંયા ડાયનોસોર મને વાહે થઈ ગયું તો.
ઓહો હો, અહીંયા કેવું ડાયનોસોર? મારી માં હાવ ખોટું બોલે હે.
ના બા, તમારા હમ બા સાચું કા ડાયનોસોર હતો.
ઓહો હો, મારા હમ ખાઈ લીધા, મને હું તારે માર નાખી હે.
મારા આમ ખાય એ ખોટા.
તો જાવું હોય તો જાવ તમે, હું કાંઈ ન જાવે નહીં.
લે આજા મને કાઢે છે.
લે શું થયું?
લે બટા આને બર્તન લેવા કાઢી હતી, ઈમડા પાછી આવી.
હે
આ તે ઈમડામાં જ પાછી આવે ને, અહીંયા ડાયનોસોર હતું મોટું જબર.
લે તમે એક ડાયનોસોર ભટકાણો. હાવ કામની સોંટી છો, હાવ કામની સોંટી છો.
હું ન જવાની બર્તન કાપવા.
એ તારે હેને બર્તન કાપવાને કામ ઘરનું કામ નથી કરવું. પોસા પછી હમ નીકળ. હાલ જોઈતી જ નથી, નીકળ.
હા
તું આવીને પછી નું અમે ધરે ધાણે નથી.
હા, તો મારા બાપા ફોન કરી દો. હાલો.
તારા બાપાને ક્યાં ફોન કરે? ઈ સાહેબ ભાટક તો પીન ઉપર આય, નીકળ.
હા, ઈ ભલે કે મિયા પાટક થાય, તમે ફોન કરી દો, મને લઈ જાય.
તાર બાપાનો નંબર આમાં નીકળી ગયો છે. હાલ થઈ જા, જા જા, જોઈતી જ નથી. જા જા, તાર લબાસો કોઈ ભરી દેજે, જા. શું માં માં કરે? શું તું તારી માં શું? નીકળ. જવા દે, કઈ કામ નથી.
હારું કર્યા બટા કાઢ નાખી.
આપણને એક કામ ન કરવા દે, ન કરે ઈ કઈ.
હા હો.
અને તમે એવા છો, એકને કામમાં સોટાડ્યો, હજે ભીંડો ઉતારવાનો થોડાકમાં.
એ હું બર્તન લેવા જવું.
બર્તન ના લેવા ટાંટિયા હળગાવજો તમે હોતા. સોટી જ ગયા છે.